રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદથી હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી 21થી 26 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી માવઠું પડશે. સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. ભારતીય સંસ્કૃતિની વસુધૈવ કુટુંબકમ ભાવનાને સાર્થક કરતો એક પ્રેરણાદાયી કિસ્સો મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના ચંદ્રોડા ગામે જોવા મળ્યો. ચાંદ્રોડા ગામમાં મુસ્લિમ પરિવારના લગ્ન પ્રસંગમાં હિન્દુ સંતના આગમન અને તેમના ભવ્ય સન્માને સમગ્ર પંથકમાં કોમી એકતાની મિસાલ કાયમ કરી છે. મહેસાણા શહેરમાં વાસી ઉત્તરાયણની સાંજે પતંગ ચગાવવા જેવી નજીવી બાબતે બે જૂથો વચ્ચે અથડામણ થતાં ચકચાર મચી ગઈ છે. શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં પતંગ કાપવા બાબતે રાવળ અને ઠાકોર સમાજના લોકો સામસામે આવી ગયા હતા. આ જૂથ અથડામણમાં તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવતા અને પથ્થરમારો થતા બંને પક્ષના થઈ કુલ 7 જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઊંઝા કોર્ટે રૂપિયા 1.67 કરોડના જીરા ચોરી કેસમાં 3 આરોપીઓની જામીન અરજી નામંજૂર કરી છે. આ ચોરી ઊંઝા તાલુકાના ઉનાવા હાઈવે પર આવેલા ખોડિયાર એસ્ટેટમાંથી થઈ હતી. સરકારી વકીલની દલીલોને ધ્યાનમાં લઈ કોર્ટે આ નિર્ણય આપ્યો છે અને આ ઘટના ઉનાવા હાઈવે પર ડિસન્ટ હોટલ પાછળ આવેલા ખોડિયાર એસ્ટેટના વેરહાઉસ નંબર 13 અને 14માં બની. અજાણ્યા ઈસમોએ બંધ વેરહાઉસના દરવાજા ખોલીને 1392 જીરાની બેગ ચોરી કરી હતી. ચોરાયેલ જીરાની કિંમત 1,67,04,000 આંકવામાં આવી રહી છે. ગુજરાતમાં દારૂબંધીના અમલ માટે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે મહેસાણા જિલ્લાના નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. હાઈવે પર આવેલા એક કંપનીના પાર્કિંગમાંથી એસએમસીની ટીમે 53 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. બુટલેગરોએ ઔદ્યોગિક કેમિકલ પાવડરની આડમાં દારૂની હેરાફેરી કરવાની નવી તરકીબ અજમાવી હતી, જેને પોલીસે નિષ્ફળ બનાવી છે. banaskantha જિલ્લામાં માર્ગ અકસ્માતોમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે શુક્રવાર વહેલી સવારે 11 વાગે ડીસા પાટણ હાઈવે પર એક ઇનોવા કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ધાનેરા શહેરમાં સેવાકીય કાર્યો કરતી સંસ્થા એજ્યુફંડ ફાઉન્ડેશન સંચાલિત ખીચડી ઘરમાં રસોઈ બનાવતી વખતે કુકર ફાટવાની ઘટના બની. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સદનસીબે ઘટનામાં કોઈને ઈજા થઈ ન હતી. patan તાલુકાના સાગોડિયા ગામમાં પટેલ પરિવારો દ્વારા ગુરુવારે પાવાગઢ અને જાંબુઘોડા તીર્થ ખાતે પ્રથમ સામૂહિક ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા દરમિયાન સામાજિક અને પારિવારિક એકતા અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી.
patan તાલુકાના સંખારી ગામની પ્રાથમિક શાળામાં જર્જરિત હાલતમાં રહેતા 14 ઓરડાઓ ઉતારી નવા બનાવવા માટે patan તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા સોહનકુમાર પટેલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. banaskantha જિલ્લાના ડીસા શહેરમાં ગવાડી વિસ્તારમાં બુધવારે રાત્રે પશુઓ ભરેલી એક ટ્રક ઝડપાઈ હતી. ડીસા શહેર દક્ષિણ પોલીસ અને જીવદયા પ્રેમીઓની સંયુક્ત કાર્યવાહીમાં આ ટ્રક પકડવામાં આવી હતી.